જૂનાગઢના કેશોદમાં પાલિકા વિસ્તારમાં ચાલતા કામોમાં ડાયવર્ઝન આપવામાં આવ્યા છે. પુલના કામોમાં ઠેર ઠેર ડાયવર્ઝનથી પરિસ્થિતિ કફોડી બની છે. કલેક્ટરના જાહેરનામાને બદલે સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તેમજ 15 જૂન સુધી સરકારી કામો પૂર્ણ કરવાના આદેશનો પણ અનાદર થતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અને આ આદેશમાં એવું હતું કે નવા કામો પણ શરૂ ન કરવા, ત્યારે આ આદેશનું ઉલાળ્યો કરવામાં આવ્યો છે. કેશોદથી અજાબ મેંદરડા તરફ ડાયવર્ઝનથી ભારે હાલાકી પડી રહી છે. તંત્રના પાપે હવે વાહન ચાલકોને હેરાનગતિ ભોગવવાનો વારો આવ્યો છે.
જરૂરથી જો વાત કરવામાં આવે કેશોદની, જો સમયાંતરે જે બદલતા જતા જે ડ્રાઈવરજનની જો વાત કરવામાં આવે તો કેશોદની અંદર પહેલાં તો હું તમને અંડરબ્રિજની વાત કરી કે કેશોદમાં જે એક જે લોકોની મોટામાં મોટી જે સમસ્યા હોય તો જે કેશોદ જે અંડરબ્રિજ છે, જે ચાર ચોક નજીક આવેલો, ત્રણ ત્રણ વર્ષથી ઉપર સમય જે જતો રહ્યો છે, છતાં જે અંડરબ્રિજ છે એમનું કામ હજુ પૂર્ણ નથી થયું. તો બીજી તરફ જે કેશોદની અંદર જે નગરપાલિકા હોય, આરએનબી હોય કે ઘણા એવા જે તંત્ર અથવા શાખા દ્વારા જે બનાવવામાં આવેલા જે પુલ હોય, કોઝવે હોય, તેમાં જે ડ્રાઈવરજનો આપવામાં આવ્યો છે, કેશોદના જે લોકો છે એની કફોડી સ્થિતિ બની છે. હાલમાં જો વાત કરવામાં આવે તો 15 જૂન સુધીમાં જે તમામ જે કામ હોય તે કામ સંપૂર્ણપણે જે પૂર્ણ કરવાના હોય છે. તેને લઈને જો વાત કરવામાં આવે તો આજે કેશોદથી જે જતા સાસણ જાય, મેંદરડા જાય, અજાબ જાય, એ જે રસ્તો છે મેંદરડા અજાબ સાસણ જતો જે રસ્તો છે એમાં જે ડ્રાઈવરજન છે પૂરતા રીતમાં જે લોકોને જે દેખાય રીતના કંઈ મૂકવામાં નથી, એવું ડ્રાઈવરજન મૂકવામાં નથી આવ્યું, છતાં લોકો ત્યાં પુલ સુધી પહોંચે છે. જે જોખમી જે વાહન જે સવારી કરતા હોય છે તેને લઈને જે ક્યાંક ને ક્યાંક જે અકસ્માતો પણ સર્જાતા હોય છે. ત્યારે કેશોદની અંદર જે કોઈ પણ તંત્ર દ્વારા જે બનાવેલા જે કોઝવે હોય, પુલ હોય, તેનું જે સંપૂર્ણપણે કામ ન થતા જે કેશોદના જે લોકો છે તે પારાવારે જે મુશ્કેલીઓનો જે સામનો કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો તંત્રએ આને લઈને ક્યાંક ને ક્યાંક તાત્કાલિક જે આના પગલાં ભરવા જોઈએ, જેથી કરીને જે કેશોદના જે તમામ લોકો છે તે આના જે કોઈ અકસ્માતને લઈને કોઈ ભોગ ન બને. અને જો બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે ચાલુ જે વરસાદ હોય ત્યારે જે કામ થતા હોય છે તો એ કેટલા ગુણવત્તાવાળા થતા હોય છે તે પણ એક સવાલ છે. ત્યારે જે તંત્ર દ્વારા આની પણ જો ચકાસણી કરવામાં આવે તો વહેલી તકે જે આવા કામ જે નબળા થતા હોય છે તે પણ જે રોકી શકાય એવો એ સમય છે. જી.